ગાંધીનગર વિધાનસભા બહાર ખેડૂતોએ વિરોધ દર્શાવ્યો છે. જી હા, અમદાવાદના વિરમગામના ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો છે. વિરમગામથી વિધાનસભા સુધી ખેડૂતોએ ન્યાય યાત્રા કરી છે. મોટી સંખ્યામાં ખેડૂતો ગાંધીનગર પહોંચ્યા છે. ધારાસભ્ય હાર્દિક પટેલ અને તેમના પત્ની પર આરોપ છે. ડાંગરના ખેડૂતોને ચૂકવણી ન કરી હોવાનો ખેડૂતોએ આરોપ લગાવ્યો છે. ડાંગરની ખરીદીમાં 3 કરોડ 76 લાખ 3.76 કરોડના કૌભાંડનો જે આરોપ લગાવવામાં આવ્યો છે. વિરમગામથી વિધાનસભા સુધી ખેડૂતો ન્યાય યાત્રા કરી છે. બેનરો સાથે ખેડૂતો ગાંધીનગર ખાતે હાલ આવ્યા છે મોટી સંખ્યામાં અને એક આરોપ લગાવવામાં આવ્યો છે કે સુફિયાણી વાતો કરવામાં આવી રહી છે. હાર્દિક પટેલ પર આરોપ લાગ્યો છે. વિરમગામથી વિધાનસભા સુધી ખેડૂતોએ આ યાત્રા કરી છે. બેનરો અને નારાબાજી સાથે ખેડૂતો ગાંધીનગર સુધી પહોંચ્યા છે.
વર્ષ 2023માં સરકારે ટેકાના ભાવે ડાંગરની ખરીદી કરી હતી, પરંતુ વિરમગામ ખાતે જે ડાંગરની ખરીદી કરવામાં આવી હતી તેમાં ભ્રષ્ટાચાર થયાનો આક્ષેપ સ્થાનિક ખેડૂતો કરી રહ્યા છે. જે ખેડૂતો હતા તેમને ડાંગર વેચી, પરંતુ તેમને જે ડાંગરના રૂપિયા મળ્યા ન હતા, માટે તેઓ વિધાનસભા સત્રની શરૂઆત થયાના પ્રથમ દિવસે જ ગાંધીનગર ખાતે પહોંચ્યા છે અને તેઓ વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. વાત કરીશું ખેડૂતો આગેવાન સાથે. સૌથી પહેલાં તમારું નામ જણાવો.
મારું નામ પિન્ટુ કોળી, હું સામાજિક કાર્યકર છું.
પિન્ટુભાઈ, વિધાનસભાના બજેટ સત્રની શરૂઆત છે, શા માટે પહેલા જ દિવસે ગાંધીનગર આવવું પડ્યું?
પહેલા દિવસે આવવાનું કારણ આ ખેડૂતોને 10 કરોડનું કૌભાંડ થયું છે. દાદાની સરકાર એટલે કે આ કૃષિ પ્રધાન દેશ છે, જ્યાં ખેડૂત પોતાના હક માટે એટલે કે પોતાના જે મોલ નાખેલો છે એના પૈસા માટે દર દર ભટકી રહ્યો છે.
શું કૌભાંડ થયું છે?
2023ની અંદર સરકારશ્રીના ટેકાના ભાવે અમે ડાંગર નાખી હતી, એમ છતાં આજ દિવસ સુધી કોઈ પણ ખેડૂતોને ખાતામાં પૈસા નથી આવ્યા. તો આ મસ્ત મોટું કૌભાંડ સોફિયાન મંડલિક દ્વારા કરવામાં આવ્યું છે અને એનો બચાવ યુવા ધારાસભ્ય શ્રી હાર્દિક પટેલ કરી રહ્યા છે.
શું લાગણી માગણી છે?
અમારી એક જ માગણી છે કે જે પણ આરોપી હોય એની પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે.
તો તમે જોયું કે આ યુવા ખેડૂત આગેવાન છે, તેમનું કહેવું છે કે જે ડાંગરની ખરીદી કરવામાં આવી હતી તેમાં જે ખેડૂતોએ ડાંગર વેચી હતી ટેકાના ભાવે તેમને રૂપિયા મળેલા નથી, માટે તેઓ વિધાનસભાના ગેટ સુધી પહોંચ્યા છે અને વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. તેમનું કહેવું છે કે યુવા ધારાસભ્ય દ્વારા જે કૌભાંડી કાર છે તેને રક્ષણ આપવામાં આવે છે. શા માટે ગાંધીનગર સુધી લાંબા થવું પડ્યું?
જે તે કૌભાંડ આચરવામાં આવ્યું છે તેમાં અમારા ખેડૂતોના પૈસા ફસાણાના છે, એ ન્યાય મેળવવા માટે, અમારા હકના પૈસા અમે લેવા માટે અહીંયા આવ્યા છે.
કેટલી ડાંગરનું વેચાણ થયું, કેટલા રૂપિયા ફસાયા છે?
હાલ ગુનામાં જે ફરિયાદ દાખલ કરી એમાં 3 કરોડ 68 લાખ રૂપિયાનું બતાવવા આવ્યું, પણ જે બોરી જે ડાંગરના કટ્ટા ગુમ થયા એના મુજબ જોવા જાવ તો 12 કરોડ રૂપિયાનું કૌભાંડ આચરવામાં આવ્યું છે.
કોને જવાબદાર માનો છો તમે આમાં?
જવાબદાર સુફિયાન મંડલી આરોપી છે, પણ બાકી ધારાસભ્યના નેતૃત્વમાં બધું કૌભાંડ આચરવામાં આવ્યું છે અને એમના અંગત પીએ છે તે છે અને બે બીજા અન્ય સમાજના આગેવાનો એમના દ્વારા કૌભાંડ આચરવામાં આવ્યું અને આ બધું મસ્ત મોટું કૌભાંડ ધારાસભ્યના નેતૃત્વમાં આચરવામાં આવ્યું છે. અને વિરમગામમાં ગોડાઉનમાંથી અંદર સાણંદની જાનકી મિલમાં તમામ માલ ગયેલો છે.
તમારું નામ?
અને આની તપાસ સીસીટીવી જે તે ગોડાઉનના લો અને આની તપાસ નીલપત રાયને સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચના અન્ય કોઈ તપાસ અધિકારીને ખુલે એટલે આમાં નામ અનેક ખુલશે. રેતીની પણ ભેળસેળ કરવામાં આવી છે.
તમારું નામ?
મારું નામ છે વિજય સભાડ, વિરમગામ.
તો તમે જોયું કે આ એક ખેડૂતો છે જે અહીંયા ન્યાય મેળવવા માટે પહોંચ્યા છે. તેમનું કહેવું છે કે જે ડાંગરની ખરીદી થઈ, જે ખેડૂતોએ ટેકાના ભાવે ડાંગર વેચી હતી તેમને હજુ સુધી નાણાં ચૂકવાયા નથી. જે સુફિયાન મંડળી દ્વારા કૌભાંડ આચરવામાં આવ્યું છે તેને વર્તમાન ધારાસભ્યનું રક્ષણ હોય તેમનું કહેવું છે, એટલે આ અંગે નિષ્પક્ષ તપાસ થાય તેવી માંગણી તેઓ કરી રહ્યા છે. કેમેરા પર્સન તુષાર શાહ સાથે ગૌરવ પટેલ, ઝી મીડિયા, ગાંધીનગર. વિરમગામમાં ડાંગરની ખરીદી થયેલા ભ્રષ્ટાચાર મુદ્દે ખેડૂતો ગાંધીનગર ખાતે વિધાનસભાની બહાર વિરોધ પ્રદર્શન કરવા માટે પહોંચ્યા હતા, પરંતુ જ્યારે વિધાનસભાનું સત્ર ચાલતું હોય છે ત્યારે વિધાનસભાની આસપાસનો જે વિસ્તાર ખરો તે સંપૂર્ણ પ્રોહિબિટેડ છે. ત્યાં કોઈ પણ પ્રકારના પ્રદર્શન કે દેખાવો કે ધરણા થઈ શકતા નથી. માટે તમે જોઈ શકો છો કે જે લોકો, જે ખેડૂતો વિરોધ પ્રદર્શન કરી રહ્યા હતા તેમને પોલીસ દ્વારા અટકાયત કરવાની કાર્યવાહી ચાલી રહી છે. મહત્વનું છે કે વર્ષ 2023માં ડાંગરની ખરીદી ટેકાના ભાવે કરવામાં આવી હતી, જેમાં કેટલા ખેડૂતોને હજુ સુધી પૈસા ચૂકવાયા નથી. માટે ખેડૂતો આજે ન્યાયની અપેક્ષાએ ગાંધીનગર ખાતે વિધાનસભાની ગેટ નંબર 1ની બહાર વિરોધ પ્રદર્શન કરી રહ્યા હતા, જેમની અટકાયત કરવામાં આવી. કેમેરા પર્સન તુષાર શાહ સાથે ગૌરવ પટેલ, ઝી મીડિયા, ગાંધીનગર.
તો